આગામી સમયમાં હું તમને લખીને આપી શકું છું કે આપણા બાળકોને સૌથી મોટી સમસ્યા ઓબેસિટી, હાર્ટ પ્રોબ્લેમ, ડાયાબિટીસ કરતા પર વધુ તે હશે નિંદ્રા ન આવવી. આપણા બાળકને ઊંઘ નહીં આવે. આ માટે ડિજિટલ લત જવાબદાર છે. ઊંઘ નહીં આવે. એવું જ નથી કે બાળકને મમ્મી કહે છે ટ્યુશનમાં જા અને પછી તે પચાસમાં માળેથી કૂદી પડે છે. તમને શું લાગે છે, ટ્યુશન એ સમસ્યા છે? મુંબઈમાં બે ત્રણ દિવસ પહેલા જે ઘટના બની, મમ્મીએ કહ્યું ટ્યુશનમાં જા, ગયો અને પચાસમાં માળેથી કૂદી પડ્યો. મમ્મી પોતાના દીકરાને કહે છે કે જ્યારે સુધી પરીક્ષા ન થાય ત્યાં સુધી મોબાઈલ વાપરવો નહીં. પછી આવે છે આત્મહત્યા. એકત્રીસ ડિસેમ્બરે છોકરી થોડી મોડે આવે છે. મમ્મી પૂછે છે, ક્યાં ગઈ હતી? રૂમમાં બંધ. પ્રથમ જાન્યુઆરી બે શૂન્ય બે પાંચ એ તે લટકી ગઈ. તમને લાગે છે કે મોબાઈલ એ સમસ્યા છે. તમને લાગે છે કે મિત્રો મોડા સુધી પાર્ટી એ સમસ્યા છે. સમસ્યા એ છે કે મન આરામની સ્થિતિમાં જઈ જતું નથી.